રાધનપુરમાં ધારાસભ્યને સરપંચો વચ્ચેના વિવાદોનો સુખદ અંત. ગ્રાન્ટ વિવાદનો મામલો હવે બંધ. ભાજપના આગેવાનોએ સાધી સમજૂતી, સંવાદથી સમાધાન. રાધનપુરમાં વિકાસ માટે સંમતિના નવા દ્વાર ખુલ્યા. સરપંચ અને ધારાસભ્ય વચ્ચે મૈત્રીપૂર્ણ સમજૂતી, ભાજપે ભજવી મધ્યસ્થ ભૂમિકા. હવે અમે ભાજપ સાથે છીએ, સરપંચ એસોસિએશનના આગેવાનોનું મોટું નિવેદન. ગ્રામ વિકાસ માટેના વિવાદનો અંત, રાધનપુરમાં એકતાનો સંદેશ મજબૂત.
ભારત માતાની જય. અમારે જે પ્રશ્ન જે અમારે હતો અંદર પ્રશ્ન અમારે પતી ગયો. અમારે જિલ્લાના પ્રમુખ શ્રી રમેશભાઈ સિંધવ સાહેબ અને અમારા ધારાસભ્ય લવિંગજી ઠાકોર સાહેબ અને અમારા પ્રમુખ તાલુકા ભાજપના અજીતસિંહ બાપુ, અમારે ચેરમેન ભરતભાઈ ન્યાય સમિતિના અને સુરેશગીરી બાપુ અને અમારે ભાઈ યશુંગભાઈ કામલપુર, આ બધાએ મળીને અમારી જે પાર્ટીમાં અમે બધા જોડાયેલા છીએ અને આજે અમે ખંભેથી ખંભો મિલાઈ અને પાર્ટી માટે કામ કરશું. અને અમારો જે પ્રશ્ન હતો સરપંચનો, એ અમારો નિકાલ થઈ ગયો અને ધારાસભ્યશ્રીએ અમને બધાને જે મુદ્દા હતા અમારા એના માટે હલ કરવા માટે આશ્વાસન આપ્યું છે. અમારે પાર્ટીમાં કામ કરવાનું છે અને ગમે તે ખંભો મિલાઈ અને અમે બધા સરપંચો કામ કરશું પાર્ટીનું, ભાજપ પાર્ટી અમારી. બોલો ભારત માતાની જય.